રાજકોટના ધોરાજીના તબીબનો પુત્ર ડોક્ટર દેવ ગોવાણી ઇન્ટર્નશીપ કરવા માટે અમદાવાદમાં રહેતો હતો. મેસમાં જમવા માટેનું મોડું થયું અને એ અરસામાં જ પ્લેન ક્રેશ થયું, જેથી દેવનો આબાદ બચાવ થયો છે. આ ઘટનાથી પરિવાર સતત ચિંતિત હોય ડોક્ટર જીતેન્દ્ર ગોવાણીએ પુત્રને ઘરે ધોરાજી બોલાવી લીધો હતો. દેવ ગોવાણીએ જણાવ્યું કે તેઓ રોજ બીજે મેડિકલ હોસ્ટેલમાં રોજ સમયસર જમવા જતો, પરંતુ ત્યારે પેશન્ટ વધારે હતું, તેને જમવામાં મોડું થયું. તે જમવા માટે પહોંચે તે પહેલાં જ વિમાન દુર્ઘટનાગ્રસ્ત બન્યું. હું જ્યારે પહોંચ્યો ત્યારે જે સ્થિતિ જોઈ તે ભલભલાને કંપારી છૂટી જાય તેવું હતું. બળેલી લાશોના ઢગ, ઈજાગ્રસ્તોના કણકસતા અવાજો, સળગતી ઇમારતો અને પ્લેનનો કાટમાળ જોઈ હું ડઘાઈ ગયો. મેં તરત જ ઘરે જાણ કરી કે હું સુરક્ષિત છું અને અત્યારે ચાલી રહેલી બચાવ કામગીરીમાં જોડાયો છું. પરિસ્થિતિ કાબૂમાં આવ્યા બાદ પિતાના આગ્રહથી તે ધોરાજી ઘરે આવી ગયો હતો.
જ્યારે પ્લેન ક્રેશ થયું ત્યારે હું 1200 બેડ હોસ્પિટલમાં મારી ડ્યુટી આપતો હતો. સદભાગ્યે મારે ઓપીડી છે એ 1 કલાક મોડી પૂરી થઈ, કારણ કે પેશન્ટ છે એ ખૂબ જ વધારે હતા, જેથી હું બહાર નીકળી ન શક્યો. પણ જો મારી ઓપીડી જે ટાઈમસર 1 વાગે પૂરી થઈ ગઈ હોત તો જે ટાઈમે પ્લેન ક્રેશ થયું 1:38 મિનિટે, ત્યારે હું કદાચ મેસ બિલ્ડિંગમાં જ હોત અને હું પણ આ ઘટનામાં શિકાર બની ગયો હોત. પણ સદભાગ્યે પેશન્ટ ઝાઝા હોવાથી મારો બચાવ થયો છે. તરત હું 2 વાગે હોસ્પિટલની બહાર નીકળ્યો ત્યારે જોઉં તો ખૂબ જ આગ લાગી છે અને ધુમાડા નીકળતા હતા. હું તરત છે ઘટના સ્થળે પહોંચ્યો, ત્યાં જઈને જોઉં છું તો ખૂબ જ ભયાનક હાલત છે. ઘણા બધા લોકોની ડેથ થઈ ગઈ છે. મારા સાથીદારો જે છે એ બધા લોકો હોસ્ટેલમાંથી ફાયર એક્સટિંગ્વિશર લઈને આગ ઓલવવા માટે જાય છે. બીજા સાથીદારો છે ઈજાગ્રસ્ત લોકોને હોસ્પિટલે પહોંચાડવા માટે રૂમની અંદર ગાદલા ગોદડા જે મળે છે તેના ઉપર જે ઈજાગ્રસ્ત લોકો છે એને લઈને જાય છે. તરત જ 108 એમ્બ્યુલન્સને બધી ઘણી બધી આવી ગઈ હતી. આ દરમિયાન ફાયર એક્સટિંગ્વિશરની ટીમ પણ આવી ગઈ હતી, એ લોકોનો ફૂલ સપોર્ટ હતો. ત્યાં જઈને જોઉં છું તો પ્લેનની જે સવાર હતા તે બધા લોકોની ડેડ બોડી તો આખે આખી કાળી પડી ગઈ હતી અને જે મારા સાથીદારો જે સ્ટુડન્ટ હતા ત્યાં એ લોકો ઈજાગ્રસ્ત થયા હતા, લોહી લુહાણ થઈ ગયા હતા. ટોટલ 30 જેટલા સ્ટુડન્ટ છે એમને ઈજા થઈ હતી, જેમાંથી તરત જ જેમને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. 15થી 20 સ્ટુડન્ટ અત્યારે સ્ટેબલ હાલતમાં છે અને હોસ્પિટલમાંથી તેમને ડિસ્ચાર્જ કરવામાં આવ્યા છે. 4 જેટલા એમબીબીએસ સ્ટુડન્ટ છે એમની ડેથ થઈ છે. આ ઉપરાંત મેસમાં કામ કરતા જમવાનું બનાવતા માસીની ડેથ થઈ છે અને જે ટિફિન સર્વિસ ચાલુ હતી તેમના પરિવારજનોની ડેથ થઈ છે. બાજુની અંદર જ અતુલ્યમ હોસ્ટેલ કરીને છે, જ્યાં સુપર સ્પેશિયાલિટી ડોક્ટર છે તેમના પરિવારજનોને રહેતા હતા, તેમાંથી 4 લોકોની મૃત્યુ થઈ છે.
અને મારો સન દેવ ગોવાણી તે બીજે મેડિકલ કોલેજમાં ઇન્ટર્નશીપ કરે છે.
શું કહેશો, સ્થિતિ કેવી હતી તમારા સને, શું સ્થિતિ વર્ણવી?
ખૂબ ખરાબ પરિસ્થિતિ હતી ત્યાં. એ ખુદ વાત નહોતો કરી શકતો, બરાબર છે કે હવે વાત થઈ શકે એમ નથી, હું સેફ છું, હવે તમે મને ફોન ના કરતા, હું ફ્રી થઈને તમને ફોન કરીશ.
આજે ઘટના બની ત્યારે તમારો સન ક્યાં હતો ને કઈ પરિસ્થિતિમાં હતો, તમને ક્યારે કઈ રીતે ખબર પડી?
એને પહેલાં જ મને દોઢેક વાગ્યા 1:50 મને વિડીયો મોકલ્યો એક કે અમારી હોસ્પિટલની બહાર આગ લાગી છે.
પછી 1:52 મને એવું કીધું કે પ્લેન ક્રેશ થયું છે. 1:57 મને એમ કીધું કે અમારી હોસ્ટેલ અને મેસ વચ્ચે પપ્પા પ્લેન ક્રેશ થયું છે. અને પછી મેં એમ કીધું કે તું મને કોલ કરજે ફ્રી થઈને. તો મને તરત કોલ આવ્યો કે પપ્પા, હોસ્ટેલ અને મેસ વચ્ચેની એક્ઝેક્ટ મેસ ઉપર જ પ્લેન ક્રેશ થયું છે ને હવે હું ત્યાં જાઉં છું. હવે મારા ફોનની રાહ ન જોતા, હું ત્યાં જાઉં છું. પણ જો એને પેશન્ટ ના હોત ગાયનેક વિભાગમાં, ઓપીડી એની રોજ 1 વાગે પૂરી થઈ જાય અને ત્યાંથી જતા 25થી 30 મિનિટ થાય એને જતા. એટલે જ્યારે પ્લેન ક્રેશ થયું 1:38 કે 40 મિનિટે, ત્યારે મારો સન 100% મેસમાં જમતો હોત. ઉપરવાળાના અને કોઈક પૂર્વ ભવના સારા કામ એને કર્યા છે તો એ બચી ગયો કોકના આશીર્વાદને લીધે. બાકી એ ખુદ એમ કહે છે કે હું એ જ ટાઈમે 100% મેસમાં જ જમતો હોત.
Vipul Dhamecha, Divyang News, Dhoraji, Rajkot.